ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો.
હલો, હિતેશ સાહેબ બોલો?
હા જી, બોલો બોલો.
હા, જીવન સંગીનું કામ કરો છો આપ?
જી જી.
હા, હું આણંદ જિલ્લા, ગુજરાતમાં આણંદ જિલ્લાનો છું.
બરાબર છે.
હા, મારું નામ લાલજીભાઈ રાઠોડ છે.
બરાબર છે.
હા, મારે દૂસરી બીજી શાદી કરવી છે.
બરાબર છે.
હા, મારે ઘરથી એક્સપાયર્ડ હો ગયા.
બરાબર.
હા, લગભગ બે હજાર પંદરમાં. હેલો.
હા, સાંભળું છું.
હા, બે હજાર પંદરમાં એક્સપાયર થઈ ગયા.
બરાબર.
મારે એક બાર વર્ષની છોકરી છે.
બરાબર.
હું એક હું એક જ છું.
જી.
અને મારે દસ વીઘા ખેતી છે, જમીન.
બરાબર છે.
મારો જિલ્લો આણંદ લાગે.
બરાબર બરાબર.
હા, આપણે જે નિશાબેનની મેં પ્રોફાઇલ જોઈ હતી વાતીવાળા, નિશાબેન સોલંકી.
હમ. બરાબર બરાબર.
હા, મારી ઉંમર છેતાલીસ વર્ષ છે.
હા જી.
હા, છોકરીને એકલી પાલવું છું, એ તો એના ઘેર જતી રહેશે, તો મારું કોઈ નથી સાહેબ.
હમ. આપણે વિડીયો મૂકવાનો છે ચેનલ ઉપર?
કદાચ હા, મેકો તો ફોટો મોકલાવો, મારે બાયોડાટા મૂકવું.
હમ હમ. તમે અત્યારે વાત કરો એ રેકોર્ડિંગ મૂકવું છે આપણે?
હા, મૂકો.
બરાબર છે.
હમ કોઈ એવું પાત્ર મળી જાય મારા તો એ રહેવું હોય તો છૂટશે ને મારા ઘેર આવે તો મારા પ્રોપર્ટી જ છે સાહેબ.
એમ
હા, હું એકલો જ છું, કોઈ નથી સંભાળ. હું હું મરી ગયો પછી કોઈ કુટુંબવાળા હડપી લે છે.
એવું છે.
હમ કોઈ પણ જ્ઞાતિ, સમાજ, રોહિત જાતિ, હું પટેલ છું.
બરાબર બરાબર. કેવા પટેલ તમે?
હા, જોધપુરી રાઠોડ, કોળી પટેલ.
અચ્છા, કોળી પટેલ.
હમ.
બરાબર છે બરાબર છે. કયું ગામ તમારું?
મારું ગામ આણંદ જિલ્લામાં ખંભાત તાલુકો લાગે, વૈણેજ ગામ.
કેવું ગામનું નામ કીધું?
વૈણેજ.
વૈણેજ.
હમ.
વૈણેજ, તાલુકો ખંભાત,
હમ. ખંભાત, જિલ્લો આણંદ લાગે.
ખંભાત, જિલ્લો આણંદ.
હમ.
બરાબર છે બરાબર છે.
બોલીએ સર.
શું નામ છે તમારું?
લાલજીભાઈ રણછોડભાઈ રાઠોડ.
લાલજીભાઈ રણછોડભાઈ
હા, રાજપૂત રાઠોડ છું.
રાઠોડ.
હા.
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
તમારો મારે જ્યાં ચુમ્માલીસ વર્ષ.
બરાબર છે. તમે અત્યારે વાત કરો છો એ વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ છે.
બોલો જી નંબર.
નેવું એક છાસઠ,
નેવું એક છાસઠ
ફરી છાસઠ આઠ પચીસ.
છાસઠ આઠ પચીસ.
હમ
બરાબર છે. એટલે તમારા મેરેજ થઈ ગયા હતા?
હા, મેરા से મારે એક્સપર્ટ હો ગઈ.
બરાબર છે. શું બીમાર હતા કાંઈ?
હા, ના, એ ડિલિવરી પ્રેગ્નેન્ટ ઉપર.
અચ્છા, પ્રેગ્નન્ટ ઉપર ગુજરી ગયા.
હા, બે હજાર બે હજાર પંદરમાં.
બરાબર છે, બરાબર છે. ઓહો હો.
હા, એક બાર વર્ષની દીકરી છે મારી. મેં બચ્ચું મોટું કર્યું છે, તો એના ઘેર જતી રહી છે. હું એકલો જ છું સાહેબ.
ઓહો,
હા, દસ વીઘા જમીન છે મારા, ડાંગર ને ઘઉં પાકે.
એમ.
હમ હવે કદાચ મારું આવું કોઈ કામ નહીં કરે તો આ જમીન મારી કાકા કાકી લઈ લેશે.
બરાબર. ઓહો, બરાબર છે.
મને એવું પાત્ર આપો ને સાહેબ તો હું રડી ખાઉં.
ના ના, તમારી વાત સાચી છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું. ઓડિયો દ્વારા કોઈ તમને સારું પાત્ર મળી જાય. બરાબર છે.
આપણે ફીસ કેટલી ભરવાની?
ફી કાંઈ નથી ભરવાની, ફ્રી છે.
દાદા સાહેબ મને ગોઠવી દો. મને હું દસ વર્ષથી રહું છું.
ઓહો, ના ના, રડોમાં રડોમાં એવું કાંઈ જ નથી, કારણ કે આવું તો બધું હાયલા કરતું હોય કોઈ વસ્તુ.
મારી મારી કદાચ પચાસ પંચાવન વર્ષની છે ને તો મને રોટલો કરી દેશે સાહેબ.
એ
આ તમારા વિડીયો હું બહુ જોઉં છું, પણ હું મારે તમારો ફોન આજ કોન્ટેક્ટ નંબર આજ લાગ્યો.
બરાબર છે, બરાબર છે. કોઈ વસ્તુ રડવાથી સોલ્યુશન નથી એનું.
નહીં સાહેબ, પણ હું શું કરું?
બસ,
હું એકલો છું, શું કરું?
તમારી વાત સાચી છે,
મારી દીકરી તો કાલે જતી રહેશે.
સાચી વાત છે. આપણે
અને હું હું મેસનનું ચણિયા ચણતરનું કામ કરું છું, કારીગર છું. આઠસો રૂપિયા હાજરી લાવું છું.
હે ચણ ખેતી કરો છો ને ચણતર કામે કરો છો?
હા હા, આ ચોમાસાના ચાર મહિના ખેતી, પછી આઠ મહિના હું ચણતર કામ કરું છું. આઠસો રૂપિયા હાજરી છે મારી.
હે બરાબર છે,
હા, તો કોઈ આવશે તો હું દુઃખી નહીં કરું એને.
બરાબર છે, બરાબર છે,
મને એક રોટલી મને રોટલી બનાવી દેશે બસ બહુ.
બરાબર છે.
હમ સર, એટલી મહેરબાની કરો સર.
તમારી વાત સાચી. ના, બસ બસ, કોઈ એવું મહેરબાનીની વાત નથી. ફક્ત અમે તો ઓડિયો મૂકીએ, ઓડિયો દ્વારા કોઈ તમને પાત્ર મળે. મારી પાસે પર્સનલ કોઈ એવા છોકરીઓ કે એવા કોઈ બાયું નથી હોતા કે હું તમને એડજસ્ટ કરાવી દઉં, પણ મારી પાસે
ના, આપણે આ બધા જે મેં વાપીવાળા નિશાબેન જોયે ને સોલંકી.
હા, એમની પણ અઠ્ઠાવન વર્ષની ઉંમર છે, એટલે ઉંમરનો બહુ ડિફરન્સ થઈ જાય, કારણ કે પોતે
હા, મારી કદાચ આ તો હું બોલી ગયો, કદાચ આધાર કાર્ડ મારી અડતાલીસ હશે, કદાચ છેતાલીસ તો બોલો, પણ અડતાલીસ હશે.
હે
કોઈ વાંધો નહીં, કોઈ દિક્કત નહીં મને.
અચ્છા, એવું છે. એટલે આમાં શું છે કે ઉંમરના હિસાબે થોડોક પ્રોબ્લેમ થાય. બેનની અઠ્ઠાવન વર્ષની ઉંમર છે, સત્તાવન વર્ષ હતા, હમણાં અઠ્ઠાવનમાં બેસી ગયા છે.
હમ
એટલે એના લાયક પાત્ર ઉંમરને લાયક હોય ને તો એડજસ્ટ થાય એવું છે, નહીંતર છે ને બેનની એવી ઈચ્છા છે કે મારે મારી ઉંમરના હોય ને ત્યાં જ કરવું છે.
હા અને અને સાહેબ,
ઘણા ઘણા ફોન આવેલા છે પિસ્તાલીસ વર્ષ કે એની આડે ગાળે, પણ બેનને ઉંમર નાની પડી છે.
હા હા મારે અને ના મારે લગભગ આમ આધાર કાર્ડમાં સર્ટીમાં જોઈએ તો વધારે છે, લગભગ અડતાલીસ સુધી હશે.
હે,
મારે કોઈ કંઈ એવી વાસનાની એવો એવું કંઈ વિકાર નથી મારે. બસ મને રોટલી કરી દે ને, હું મહેનત કરીને એના કમાઈને ખવડાવીશ.
તમારી વાત સાચી છે, પણ હવે શું છે કે તોય ઉંમર નાની પડે. તમે અઠ્ઠાવન કેટલા કીધા તમે? અડતાલીસ કીધા ને, તોય તમારી ઉંમર નાની પડે, કારણ કે બેન અઠ્ઠાવન વર્ષના છે, એટલે ઉંમરને આડેગાળે હોય ને તો એડજસ્ટ થાય, તો પછી આપણે વાત તમને કરાવી શકીએ, પણ ઉંમર તમારી બહુ નાની પડે એના પાસે.
હા હા સારું, ઠીક છે. બીજું કોઈ પાત્ર હોય તો જોજો.
હમ બીજું કોઈ એવું પાત્ર આવે તો તમને હું કોન્ટેક્ટ કરાવીશ, કારણ કે આની અંદર તમારો ઓડિયો હશે, એમાં તમારો નંબર હશે અને તમારો ફોટો હશે, આ રીતનું આપણે મૂકીશું, બરાબર છે? એટલે કોઈ તમને સારું પાત્ર મળી જાય. પછી તમારું ગામ છે વૈણેજ, ત્યાં મકાન છે એ તમારા ઘરના જ છે?
હા હા, મારે પોતાનું જ છે.
કેટલા રૂમવાળા છે?
મારે તો અત્યારે એક રૂમમાં છે ને, અત્યારે બીજા બે નવા ચાલુ કર્યા છે મેં. મારી આવક ને બે અત્યારે લિંટર મથાળા મૂક્યા છે.
બરાબર છે,
હવે આ વરસાદના કારણે રૂકી ગયા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. ઓકે,
મારે કોની માટે કરવાના એમ.
સાચી વાત છે. હવે આજે તમારી જે ખેતીની આવક છે એ કેટલી થતી હશે?
એટલે મારે લગભગ ડાંગર પાકે તો દોઢ લાખ અને ઘઉં પાકે તો સિત્તેર એંસી હજારના.
હમ હમ બરાબર છે, બરાબર છે. એટલે આમ ગણો બે લાખ ને બે લાખ ને વીસ હજાર જેવી આવક આપણે ગણીએ વાર્ષિક આવક ખેતીની, બરાબર છે?
હા અને હું હા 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 હા
બરાબર છે, બે અને વીસ, હા બરાબર છે. બીજી વસ્તુ એ કહું છું, તમે એમ કહો છો કે હું પણ કડિયા કામ પણ કરું છું, તો એ જે તમે એ તમે એક મહિનો એ રીતે કામ, ત્રણ મહિના એ કામ કરતા હશો ને તમે ઉનાળાના સમયમાં,
હા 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 ત્રણ ચાર મહિના કરું.
આ ચાર મહિના જેવું કરો છો, તો એમની આવક કેટલી ગણાય અંદાજિત છે?
એટલે મારે મહિનામાં એકવીસ હજાર.
અચ્છા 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 અચ્છા, બરાબર છે,
એક મહિનામાં એકવીસ હજાર એટલે પાંચ દિવસ જવું ને પાંચ દિવસ ઘેર બેસવાનું, પણ મૂળ ટોટલી એકવીસ હજાર થાય.
સમજાય ગયું. એટલે સાઠ હજાર જેવી આવક આપણે ગણીએ ત્રણ ચાર મહિનાની, આપણે સાઠ એંસી હજાર જેવું, બરાબર છે? ચાર મહિના કરો તો.
હા એ હા એ ઘર ખર્ચી હું કાઢું છું એ રીતે.
હા જી, હા જી, હા જી, હા જી, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમે વર્ક કરો છો અને તમે કેટલું ભણ્યા ગણ્યા કેટલું છો તમે?
હું આઠ પાસ છું.
અચ્છા, આઠ પાસ છો. પછી આ જે દીકરી છે એ કેટલું ભણે છે અત્યારે?
એ મારો આઠમા છે.
અચ્છા અચ્છા, એટલે તમારી પાસે જ ભણે છે કે ક્યાંય હોસ્ટેલમાં મૂક્યા છે?
હા હા હું હું ભણાવું છું અહીં ઘેર.
અચ્છા અચ્છા. બીજું તમારા ફેમિલીમાં તમે ભાઈ બેન કેટલા?
બેન એક છે તો એના ઘેર.
અચ્છા, બેન એક છે ને તમે એક ભાઈ, બરાબર છે, બરાબર છે.
હવ.
પછી તમારા મા બાપા?
બાપ નહીં, મા ડોશીમાં બુઢી આંધળી છે.
અચ્છા, એ ક્યાં તમારી પાસે છે?
એ ના, એ બેનના ઘેર રહે.
અચ્છા, બેનના ઘરે રહે છે,
હા, હું તો અહીં એકલો જ છું.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું, કોઈ તમને સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. બરાબર છે, સમજાઈ ગયું.
હા
તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા એટલે તમારા નંબર ઉપર નાખું?
હા જી, હા જી, આ જ નંબર પર મોકલી આપો. અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની ગૂગલ પે કે એવી માગણી કરે તો કોઈને આપતા નહીં ક્યાંય.
હા હા ના ના ના.
બરાબર છે. અને તમે કોળી પટેલ સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ સમાજ ચાલે કે આ જ સમાજમાં કરવું છે?
હા ચાલે ચાલે ચાલે.
બરાબર છે. પછી કોઈ વિધવા પાત્ર હોય, કોઈ છૂટાછેડા થયેલા હોય, હારે કોઈ?
હા હા છૂટાછેડા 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 વિધવા જ હું ગોતું છું સાહેબ.
હાજી હાજી. અને કોઈ હારે એના છોકરા કાંઈ હોય તો હાલે ખરા?
છોકરી બોકરી હોય તો ચાલે, છોકરો કદાચ હોય તો પણ નાની ઉંમરનો હોય તો હું પાપા મને કહી ના શકે ને.
એવું છે?
સમજણો છોકરો મને પાપા ના કહીએ કે ને.
એવું થોડું કોઈ તો કરે ને. એના મમ્મી એના મમ્મી તમને એના મમ્મી તમને પતિ સ્વીકારી લેતા હોય તો દીકરો તો સ્વીકારે જ ને, એમાં શું વાંધો?
હા તો વાંધો ને. હા હા તો હું બે ત્રણ વીઘા એને લખી આલું, એના નામ કરી દઉં.
એમ એમ, બરાબર છે, બરાબર છે.
હા
કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું. અને આપણે જે કાંઈ અત્યારે વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે.
હા
અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા હા
બરાબર ને? સારું, તો મને તમારો ફોટો મોકલી આપો, આપણે તમારો ઓડિયો મૂકશું.
હા ઠીક, બરાબર.
બરાબર છે, ભલે, ઓકે ઓકે, હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.